કેમ છો મિત્રો? યુટ્યુબ ચેનલ હું ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આ વ્રત શ્રાવણ વદ પાંચમના દિવસે કરવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે વહેલી સવારે ઉઠી સ્નાન કરી પાણિયારા પર નાગનો ફોટો કે ચિત્ર દોરી તેમની પૂજા કરવી, ઘીનો દીવો કરવો અને બાજરીના લોટ તથા ઘી મેળવીને કુલેર બનાવવી, તેનું નૈવેદ્ય ધરાવવું અને પૂજન કરવું. ઉપરાંત પલાળેલા મઠ કે મગ વગેરે લઈ શકાય. આ વ્રત કરનારના ઘરનો કંકાસ દૂર થાય છે અને સંપ વધે છે, તેમજ નાગદેવતાની કૃપાથી ધનધાન્યનો ભંડાર ભરેલો રહે છે. ઘણા સમય પહેલાંની વાત છે. ચંદનપુર ગામના એક ડોશી અને તેના 6 દીકરા તથા વહુઓ સાથે રહેતા હતા. નાની વહુ રાધા સિવાય બધી વહુઓને મા બાપ તથા ભાઈઓ હતા. માત્ર એક નાની વહુને જ પિયરમાં કોઈ સગું ન હતું, તેથી તેને બધા અનાથ કે નપીરી કહીને ખૂબ મેણા મારતા. તેના માટે કોઈ બોલનાર ન હોવાથી તેની જેઠાણીઓ આખો દિવસ તેની પાસે કામ કરાવતી અને પૂરું ખાવાનું પણ ન આપતી. એવામાં ભાદરવો મહિનો આવ્યો. શ્રાદ્ધ હોવાથી ઘરમાં ખીર રાંધી બધાએ ખીર ખાધી, પણ નાની વહુને કોઈએ સંભારી નહીં. એ દિવસોમાં નાની વહુ ગર્ભવતી હતી. તેને પણ ખીર ખાવાનું મન થતાં સાસુમાને કહ્યું. સાસુએ કડકાઈથી કહ્યું, તપેલીમાં જે હોય તે ખાઈને વાસણ માંજી નાખ. રાધાએ રસોડામાં જઈને જોયું તો તપેલીમાં આજુબાજુ ચોંટેલી ખીર સિવાય કંઈ ન હતું. આથી તે નિરાશ થઈ ગઈ. તેમ છતાં તે વાસણો લઈ નદીએ માંજવા ગઈ. ત્યાં જઈને તેણે તપેલીમાં ચોંટેલી ખીર ભેગી કરી એક કપડાના ટુકડાએ બાંધી ઝાડ નીચે મૂકી અને વિચાર્યું કે વાસણ માંજીને નિરાતે ખાઈશ. હવે વાત એવી બની, તેણે ખીર કપડામાં બાંધી જે ઝાડ નીચે મૂક્યા હતા ત્યાં એક ગર્ભવતી નાગણ આવીને ખાઈ ગઈ. થોડીવાર પછી રાધા વાસણ માંજીને ઝાડ પાસે જઈને જુએ છે તો ખીરના કપડાં ન હતા. નાગણ ઝાડના દરમાં સંતાઈને આ બધું જોતી હતી. તેના મનમાં એમ હતું કે હમણાં મને ગાળો દેશે, તેને હું ડંખ મારીશ. પરંતુ રાધાએ કહ્યું, કોઈ બિચારી મારા જેવી દુખિયારી ખાઈ ગઈ લાગે છે, જેણે ખાધું હોય એનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને પ્રસન્ન થઈને રાધાની સામે આવીને કહ્યું, સાંભળ દીકરી, મને ખૂબ ભૂખ લાગી હતી એટલે હું તારી ખીર ખાઈ ગઈ છું. તારી વાત સાંભળીને પ્રસન્ન થઈ છું. બોલ દીકરી, તું દુઃખી લાગે છે, તારે કઈ વાતનું દુઃખ છે?
નાની વહુએ પોતાનું દુઃખ જણાવ્યું, મારે પિયરમાં કોઈ સગું નથી, એટલે મારા સૌ સાસરિયા મને મેણા મારે છે. થોડા સમય પછી મારો ખોળો ભરાવાનો છે અને મારે કોઈ ભાઈ પણ નથી. હું ખોળો ભરવા માટે કોને બોલાવું? આટલું બોલી તે ગળગળી બની ગઈ. આ સાંભળી નાગણને દયા આવી. તેણે રાધાને આશ્વાસન આપતા કહ્યું, દીકરી, તું જરા પણ ચિંતા ના કર. જ્યારે તારો ખોળો ભરવાનો સમય આવે ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી દેજે, બાકીનું કામ હું સંભાળી લઈશ. આ સાંભળી નાની વહુ રાધા તો ખૂબ ખુશ થઈ ગઈ. થોડા સમય પછી વહુને ખોળો ભરવાનો સમય આવ્યો. જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી અને અંદરો અંદર ગુપસુપ કરતી હતી, અરે, રાધાના પિયરમાં તો કોઈ કરતા કોઈ નથી, તો પછી ખોળો કોણ ભરશે? ખોળો શેનો ભરવાનો હોય? નાની વહુએ સાસુને વિનંતી કરી કે મારા પિયર પક્ષે એક દૂરના સગા છે, એમને મારે આમંત્રણ આપવું છે, તો કંકોત્રી લખી આપો. સાસુએ મોટી વહુ આગળ એક ચબરખીમાં બે ચાર શબ્દો લખાવી આપ્યા. નાની વહુ રાધા ખુશ થઈ ગઈ. કંકોત્રી લઈને પહોંચી નાગણના રાફડા પાસે મૂકીને મનોમન ભાવથી નાગમાતાને આમંત્રણ આપી અને પાછી ફરી. ખોળો ભરવાના દિવસે જેઠાણીઓ કટાક્ષમાં બોલી, સાંભળો, આજે તો નાની વહુ તરફથી આપણને પહેરાણીમાં દાગીના અને સારા સારા વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને દુઃખી થઈ ગઈ, પરંતુ તેને નાગદેવતા પર પૂર્ણ વિશ્વાસ હતો. ફરી મનમાં પ્રાર્થના કરી, હે નાગદેવતા, મારા મેણા ભાંગજો. એટલી વારમાં તો સામેથી ગાડાનો અવાજ સંભળાયો. બધા એકી ટસે એ દિશામાં જોવા લાગ્યા. થોડી વારમાં ગાડા આંગણે આવી પહોંચ્યા અને એમાંથી અત્યંત સ્વરૂપમાન નાગણ, નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ નોકરોને સોનાની પેટીઓ ઉતારતા જોયા. આ દ્રશ્ય જોઈને સાસુ અને જેઠાણી તો આ સપનું જ લાગી રહ્યું હતું. તેની પાછળ ગાડાઓની લાઈન જોઈ બધા આભા જ બની ગયા. રાધાનો ખોળો નાગકુમારોએ ખૂબ ધામધૂમથી ભરાવ્યો. દરેકને પહેરામણીમાં સોનું, હીરા, માણેક અને અત્યંત કિંમતી વસ્ત્રો આપીને ખૂબ ખુશ કરી દીધા. ખોળાની વિધિ પૂરી થઈ એટલે નાગણે રાધાની સાસુને કહ્યું, વેવાણ, અમારી દીકરીને હું અમારા ઘરે સુવાવડ માટે લઈ જાઉં છું, એમને વિદાય આપો. સુવાવડ પછી 1.25 મહિને હું જાતે આવીને મૂકી જઈશ. સાસુ તો હજુ અચંબામાંથી બહાર જ નહોતા નીકળ્યા. તેમણે નાગણ સાથે સહુને નાની વહુને વિદાય આપી.
નાગણ સાથે જતા જતા રસ્તામાં રાધાને વિચાર આવ્યો કે નાગમાતા મને ક્યાં રાખશે, પણ એ શંકાનું તરત જ સમાધાન થઈ ગયું. રાફડા પાસે આવી નાગણે રાફડા પર હાથ ફેરવ્યો ત્યાં તો જમીન ખસીને ભોંયરાનો રસ્તો ખુલી ગયો. અંદર એક સુંદર મહેલ હતો. મહેલની અંદર બધી જ વ્યવસ્થા હતી. આવો ભવ્ય મહેલ તો કોઈ મોટા રાજાનો પણ નથી હોતો. એવો મહેલ જોઈ રાધાને પણ આશ્ચર્ય થયું. નાગમાતાએ કહ્યું, રાધા, અહીં બધી જ વ્યવસ્થા છે. તું મોજથી ખાઈ પીને હિંડોળે ઝૂલજે. જ્યારે સમય થાય ત્યારે બધા નાગકુમારોને ભેગા કરી આ રૂપાની ઘંટડી વગાડી ભેગા કરીને દૂધ પીવડાવી દેજે. રાધાએ આ કામ પોતાની જવાબદારી સમજી ખુશીથી સ્વીકારી લીધું. થોડા દિવસ પછી એક શુભ દિવસે નાની વહુને દેવ જેવો દીકરો જન્મ્યો. દિવસે દિવસે રાધાનો છોકરો મોટો થવા લાગ્યો. એવામાં એક દિવસ એવું બન્યું કે રાધા એક મોટા વાસણમાં ગરમ દૂધને ઠંડુ કરવા મૂકી બીજા રૂમમાં ગઈ હશે, ત્યાં તો તેનો નાના છોકરાએ રૂપાની ઘંટડી વગાડવા લાગ્યો. ઘંટડીનો અવાજ સાંભળી નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. નાગકુમારોને જોઈને છોકરો ગભરાઈ ગયો અને રૂપાની ઘંટડી નાગકુમારોના પૂંછડા પર પડી. આથી એમની પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારો પણ જેવા દૂધ પીવા ગયા કે એમના મોઢા દાજી ગયા. બિચારા નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયા. તેઓ છોકરા પર ચીડાઈને કરડવા દોડ્યા, ત્યાં તો રાધા આવી પહોંચી અને છોકરાને તેણે બચાવી લીધો. નાગકુમારીની વ્યથા જોઈને રાધાને ઘણું દુઃખ થયું, પણ નાનકડા છોકરાને શું કહે? નાગરાણીએ નાગકુમારોને શાંત પાડ્યા, પણ તેમના મનમાંથી દાજ ગઈ ન હતી. થોડા દિવસોમાં નાની વહુને અને ભાણેજને સુંદર આભૂષણો અને વસ્ત્રો આપી વિદાય કર્યા. હવે સાસરિયામાં પણ નાની વહુના માનપાન વધી ગયા હતા. આથી જેઠાણીઓ મનમાં ને મનમાં બળવા લાગી. એકવાર નાગકુમારો જૂનું વેર લેવા નાની વહુ રાધાને ત્યાં પહોંચી ગયા. તેઓ મોકાની શોધમાં ઘંટડીના પડ નીચે સંતાઈ ગયા. એટલામાં રાધા પાણીનું બેડું લઈને ઘરમાં પ્રવેશી. તેને ઉંબરામાં જ ઠેસ વાગી અને ઠેસ વાગતા જ તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા ભાઈઓને. આવું લગલગાટ 3-4 દિવસ બન્યું. આ સાંભળીને નાગકુમારો વિચારવા લાગ્યા કે બહેન આપણું કેટલું ભલું ઈચ્છે છે, હજી પણ આપણને પ્રેમ કરે છે. બહેનનો આવો પ્રેમ જોઈને નાગકુમારોએ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને બહેનને આશીર્વાદ આપી ત્યાંથી નીકળી ગયા.
એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના છોકરાનું દૂધ ઢોળી નાખ્યું. આથી તે ગુસ્સે થઈને બોલવા લાગી, અમારા ઘરે ભેંસ નથી, તું તો મોટા ઘરની છે, તું તો તારા પિયરથી ભેંસો લઈ આવીશ, પણ અમારા છોકરા દૂધ વગર રહે એમાં તારે શું? આ સાંભળી રાધાને દુઃખ થયું. એણે આ દુઃખની વાત નાગણને કહી. નાગણને બીજા જ દિવસે નાગકુમારોને ગાયો સાથે રાધાના ઘરે મોકલી આપ્યા. બધી જેઠાણીઓને પણ થોડી ગાયો આપી. આથી બધી જેઠાણીઓ પણ ખુશ થઈ ગઈ અને જેઠાણીઓ પણ નાની વહુને પ્રેમથી બોલાવા લાગી. સાસુ પણ નાની વહુ પર પ્રસન્ન રહેવા લાગ્યા. આમ ઘરમાં ફરી સૌ સંપી આનંદપૂર્વક રહેવા લાગ્યા. હે નાગદેવતા, જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો, સૌને સુખી રાખજો. જય નાગદેવતા.